નમસ્કાર મિત્રો, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે શાળા registration અને શિક્ષક રજિસ્ટ્રેશનની માહિતી માટે એક પરિપત્ર આપણે ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે, તો આપણે તેના વિશેની આજે આપણે માહિતી મેળવીશું. આ ફક્ત શિક્ષકો માટે છે. માટે શિક્ષક મિત્રો, તમને જો મારા વિડીયો ગમતા હોય તો શેર કરો, લાઇક કરો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો તેના વિશેની માહિતી મેળવીએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એક અખબાર યાદી આજે જાહેર કરવામાં આવેલી છે. તેમાં દરેક શિક્ષક મિત્રોને ખ્યાલ છે કે જ્યારે ધોરણ 10 અને ધોરણ 12ના ફોર્મ ભરાતા હોય તેની પહેલાં આપણે School registration અને શિક્ષક રજીસ્ટ્રેશન કરવાનું હોય છે, તો તેની આપણે આજે માહિતી મેળવીશું. શિક્ષક registration માટે આપણે schoolreg.gseb.orgની વેબસાઇટ ઉપર જઈ અને આપણે 30/8/2025થી આપણે તે કામગીરી કરી શકીએ છીએ અને ટીચર રજિસ્ટ્રેશનની કામગીરી પણ 30/8/2025થી ચાલુ થવાની છે. તો ચાલુ વર્ષે નોંધાયેલા તમામ નવી શાળાઓએ નવેસરથી registration કરવાનું રહેશે અને હાલ ચાલુ શાળાઓએ માહિતી અદ્યતન કરવાની રહેશે. આ વર્ષે જે શાળાઓને માન્યતા મળી છે તેને નવેસરથી registration કરવાનું છે અને જે જૂની શાળા છે તેમાં તેને માહિતી ઓલરેડી ભરેલ જ હશે તો તેને અપડેટ કરવાની રહેશે. જો કોઈ શિક્ષક આપણી શાળામાંથી ગયેલા હોય તો તેને એના એક્ટિવ કરવાના રહેશે અને નવા આવેલા હોય તો તેને એડ કરવાના રહેશે. તો આપણે તેના વિશેની માહિતી જોઈએ તો ચાલુ વર્ષના તમામ ધોરણના ચાલુ વર્ગોના માધ્યમવાર વિદ્યાર્થીઓની સંખ્યા અચૂક ભરવાની રહેશે તથા શાળાનું નામ, સરનામાની ખરાઈ કરવાની રહેશે. જો તેમાં કોઈ સુધારો હોય તો સુધારાના ઓર્ડર સાથે બોર્ડની શાળા નિયંત્રણ શાખાનો રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. ચાલુ વર્ષે જે શાળાઓના નવા ઇન્ડેક્સ નંબર ફાળવવામાં આવ્યા છે તે શાળાઓએ તેમની ક્રમિક વર્ગની અરજી સમયે ઈમેલ આઈડી ભરવામાં આવ્યું હતું તે જ ઈમેલ આઈડી પર પાસવર્ડ મોકલી આપવામાં આવશે. જો ઈમેલ આઈડીમાં કોઈ ભૂલ હોય તો તમે આપેલ જીમેલ એડ્રેસ ઉપર એક ઈમેલ કરી અને ત્યાંથી તે સુધરાવી શકો છો. તેમજ ટીચર રજિસ્ટ્રેશનમાં શિક્ષકોની માહિતી અદ્યતન કરવાની રહેશે, જેમાં મુખ્યત્વે નવા નિમણૂક થયેલા શિક્ષકોને ઉમેરવા, છૂટા થયેલા, રિટાયર્ડ થયેલા, રાજીનામા આપેલ શિક્ષકોને એને એક્ટિવ કરવા, શિક્ષકશ્રીઓના હાલ ભણાવતા વિષય તેમજ અનુભવની વિગત તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના અનુભવની વિગત તથા કુલ અનુભવની વિગત ચોકસાઈપૂર્વક સુધારવાની પ્રક્રિયા પૂર્ણ કરવા વિનંતી છે. અને શિક્ષક મિત્રો, તમને ખ્યાલ જ હશે કે જ્યારે આપણે આ કામ પૂરું કરીએ ત્યારે આપણે ડીઓ કચેરી એક ફાઇલ આપવાની હોય છે, જેથી તમે ચોકસાઈપૂર્વક આ કામ જેમ બને તેમ વહેલાં પૂરું કરજો, પછી જ તમે ધોરણ 10 અને ધોરણ 12ના ફોર્મ ભરી શકશો. આભાર મિત્રો.